આમેય અને કૃપા એક જ કોલેજમાં ભણતા. આમેય એક શાંત, પુસ્તકપ્રેમી યુવક અને કૃપા જિદ્દી પણ દિલથી ભલી હતી. બંનેની પ્રથમ મુલાકાત કોલેજના લાઇબ્રેરીમાં થઈ હતી, જ્યારે આમેય કૃપાને ગોધૂલીના રંગ નામની કવિતા સભા માટે સહાયક બની આપવા ગયો હતો. કાવ્યના માર્ગે શરૂ થયેલો સંવાદ ધીરે ધીરે મિત્રતામાં અને પછી પ્રેમમાં પરિવર્તિત થયો. બંને રોજ સાંજના સમયે લાઇબ્રેરીની પાછળ આવેલા વૃક્ષની છાને મળતા. આમેય કૃપા માટે કવિતાઓ લખતો અને કૃપા તેને પોતાની પેઇન્ટિંગ્સ બતાવતી. પણ પ્રેમસફર સીધી હોતી નથી. કૃપાના માતા પિતા અન્ય શહેરમાં વસવાટ કરતા અને તેમને આ સંબંધ માન્ય નહોતો. આમેયને પોતાની આગવી શાંતિથી તેમને વિશ્વાસમાં લેવા પડ્યું. એક વર્ષ પછી એક સાંસ્કૃતિક કાર્યક્રમમાં આમેયે કૃપા માટે એક કાવ્યપાઠ કર્યું, જે શ્રોતાઓની સાથે કૃપાના માતા પિતાનું મન પણ જીતી ગયું. વાર્તાનો અંત એ રીતે થાય છે કે વરસાદી સાંજમાં કૃપા અને આમેય લાઇબ્રેરીના પાછલા વૃક્ષ પાસે ફરી મળે છે, જ્યાં પ્રેમ ફરીથી એક નવા રંગમાં ખીલી ઉઠે છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.